હાલો ફ્રેન્ડ, આજે આપણે બનાવશું બુંદી, ચણાના લોટની બુંદી. તે બુંદીની સામગ્રી માટે આપણે આ સામગ્રી તમને બતાવશું. તે આ સામગ્રી આપણે લઈ લીધી છે. તો આપણે મેજરમેન્ટ પ્રમાણે જ વસ્તુ લેવાની છે. તો આપણે એક વાટક્યો ચણાનો લોટ લીધો છે, એની સામે એક વાટક્યો ખાંડ લીધી છે ને બુંદીમાં નાખવાનો કલર લીધો છે અને તે માટે બેકિંગ સોડા લીધા છે ને એલચી પાવડર પણ લઈ લીધો છે. તો હવે આપણે પ્રથમ બનાવશું પહેલાં તો ખાંડની ચાળણી. તો ખાંડની ચાળણી માટે આપણે નાની તપેલી લઈ લીધી છે. તો એમાં આપણે પહેલાં ખાંડ એડ કરીશું. આપણે ખાંડ ડૂબે તેટલું જ પાણી લેવાનું છે. બસ આ ખાંડ ડૂબે તેટલું જ પાણી લેવાનું છે. હવે આપણે બનાવશું ચણાના લોટનું બેટર બુંદી માટે. તો આપણે એક બાઉલ લઈ લીધો છે, તેમાં આપણે લોટ એડ કરીશું. થોડું થોડું કરીને બેટર બનાવશું. આપણે પાણી થોડું થોડું એડ કરીશું. બેટર જાડું જ રાખવાનું છે ને લોટ આપણે ચાળીને લઈ લીધેલો છે. થોડું થોડું પાણી એડ કરવાનું છે એટલે બેટર પતલું ન થઈ જાય. આપણે એમાં બેકિંગ સોડા એડ કરીશું. બહુ ઝાઝો નથી એડ કરવાનું, થોડો જ એડ કરવાનો છે. આ રીતનું બેટર હોવું જોઈએ. તો આપણું સરસ બેટર બની ગયું છે. હવે આપણે પ્રથમ ગેસ શરૂ કરીશું ને ચાસણી બનાવશું.
જો આપણી સાસણી ધીમે ધીમે થાય છે અને ખાંડ ઓગળવા લાગી છે. આપણે એમાં કલર એડ કરી દઈશું. આપણે કલર એડ કરી દઈશું, જે બુંદીનો કલર લીધો છે તે એડ કરીશું. ચાસણી થોડીક સિગાસ પકડી લે એટલે આપણે ઉતારી લેવાની એને. આપણે એમાં એલચી પાવડર જે લીધો છે તે પણ એડ કરી દઈશું. હવે આપણે ચાસણી થઈ રહેવાની તૈયારીમાં છે, તો આપણે હવે આપણે ચાસણીને બાજુના છોલામાં મૂકી દઈશું. ચાલુ ગેસે નથી મૂકવાની, ખાલી સાઈડમાં જ મૂકવાની છે. હવે આપણી ચાસણી ઘાટી થઈ ગઈ છે અને સિગાસવાળી પણ થઈ ગઈ છે. હવે એને આપણે ઉતારી લઈશું. તો હવે આપણે કઢાઈ જે લીધી છે તે કઢાઈ મેલી દઈશું. આપણે હવે કઢાઈમાં તેલ એડ કરીશું ને સાસણીને આપણે ધીમા તાપે બાજુના ચૂલામાં રાખીશું. આપણું તેલ બરાબર આવી ગયું હોય તેવું લાગી રહ્યું છે, તો આપણે થોડુંક ચેક કરી લઈશું. તેલ આપણું બરાબર આવી ગયું છે. તો આપણે આ ઝારામાં લોટ એડ કરીશું, જે બેટર બનાવ્યું છે એ, પણ એને કંઈ હલાવવાનું નથી, એને આમ જ રાખવાનું છે. તો જો સરસ મજાની આપણી બુંદી પડી રહી છે. જો તો સરસ આપણી બુંદી બની છે. જો એકદમ એક સરખી ગોળ બુંદી પડી છે. તો આ રીતે આવી રીતે જાડું બેટર રાખવાનું છે અને આવો ઝારો પણ લઈ લેવાનો છે. બુંદી આપણી સરસ તળાઈ ગઈ છે. તો બુંદી જો આપણી એકદમ ગોળ બુંદી પડી છે, એક એક જ સરખી છે. તો જો આપણી સાસણી છે ને, એમાં આપણે ગરમ ગરમ સાસણી હતી એટલે આપણે ગરમ ગરમ સાસણીમાં આપણે બુંદી એડ કરી દીધી છે. તો ગરમ ગરમ સાસણીમાં જ એડ કરવાની છે. સરસ આપણી બુંદી છૂટી છૂટી એકદમ ગોળ બુંદી થઈ છે અને સરસ છૂટી છૂટી પણ થઈ છે. તો આપણે આને સાસણીમાં થોડી વાર રવા દઈશું. તો આપણે આને થોડી વાર સાસણીમાં જ રવા દઈશું. તો જો આપણી બુંદી સરસ બની ગઈ છે, છૂટી છૂટી એકદમ. જો સરસ બુંદી આપણી જેવી દુકાનમાં મળે છે તેવી જ બુંદી આપણે ઘેરે બની છે. એક વાટકી લોટમાંથી જુઓ કેટલી બુંદી બની છે. તો સરસ બુંદી આપણી બની ગઈ છે અને સાસણીમાં પણ મિક્સ થઈ ગઈ છે અને એકદમ છૂટી છૂટી આપણી બુંદી છે. જો એકદમ છૂટી છૂટી બુંદી છે આપણી અને એકદમ એક સરખી ગોળ બુંદી બની છે. સાસણી પણ બરાબર મિક્સ થઈ ગઈ છે ને દુકાન જેવી જ આપણી બુંદી બની ગઈ છે. હવે આપણી બુંદી બનીને તૈયાર થઈ ગઈ છે તો આપણે એને સર્વ કરવા માટે બાઉલમાં લઈ લઈશું. તો એક જ સરખી બની છે અને ગોળ બુંદી પડી છે, એક જ સરખી છે.
તો જો આપણી આવી રીતે બનાવવાની છે એટલે બેટર સારું છે તો સરસ જ બુંદી બનશે અને ઘેરે પણ દુકાન જેવી જ બને છે. તો આપણી આવી નવી નવી રેસીપી જોવા માટે આપણી ચેનલને લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરો.